ડિજિટલ ઇન્ડિયાના પહેલ હેઠળ કેન્દ્ર સરકારે જન્મ અને મરણના દાખલાની પ્રક્રિયાને ડિજિટલ બનાવવા માટે નવું સોફ્ટવેર વિકસાવ્યું. આ નવી વ્યવસ્થા હેઠળ સ્થાનિક સ્તરે જન્મ મરણના દાખલાની કામગીરી સ્થગિત કરવામાં આવી. 2019 સુધીના દાખલા હજુ પણ સ્થાનિક પાલિકાઓ દ્વારા મળી શકે છે, પરંતુ 2020થી 2025ના દાખલામાં સુધારા વધારાની પ્રક્રિયા બંધ કરાઈ. આના કારણે માહિતીના અભાવે અને જટિલ ડિજિટલ પ્રક્રિયાના લીધે અરજદારોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે પાટણથી સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, જટિલ ડિજિટલ પ્રક્રિયાના લીધે અરજદારોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, શું વિગત છે?
કૃષ્ણા, ચોક્કસ ઇન્ડિયા અત્યારે ભારત હવે ઇન્ડિયા ડિજિટલ તરફ જઈ રહ્યું છે. દરેક ડોક્યુમેન્ટ એના હવે ડિજિટલાઇઝેશન થઈ રહ્યા છે, પરંતુ જે કહેવાય ને કે નેટ બેન્કિંગ, નેટની જે એ ક્યાંક ને ક્યાંક ખામી સર્જાતી હોય, સાથે સાથે નવા નવા સોફ્ટવેર અપડેટ થતા હોય છે, તેને લઈને જે કામગીરી છે એ કામગીરી ખૂબ જટિલ બની ગઈ છે. ત્યારે હમણાં ત્રણેક દિવસ પહેલા કેન્દ્ર સરકાર દ્વારા એક જન્મ મરણના દાખલા માટે નવી એક સોફ્ટવેર ડેવલપ કર્યું છે, એનું નામ છે સિવિલ રજિસ્ટ્રેશન એટલે કે CRS. આ રજીસ્ટ્રેશન કરવા માટેની સમગ્ર દુનિયા, સમગ્ર ભારતમાં એક જ સરખા જન્મ મરણના દાખલા મળી જાય, પરંતુ હાલ જે જાહેરાત થઈ છે, જાહેરાત કરવામાં સરકાર ચોક્કસ અગ્રેસર હોય છે, પણ એના કામગીરી કરવા માટે હાલ કોઈ જ વ્યવસ્થા નહીં હોવાથી છેલ્લા કેટલાક સમયથી ત્રણેક દિવસથી પાટણની જે જન્મ મરણ ઓફિસ, જે જન્મ મરણની ઓફિસ છે ત્યાં નગરપાલિકામાં, એ અત્યારે હાલ ખૂબ જ તકલીફ પડી રહી છે. 2 દિવસથી લોકો ગરમ ધક્કા ખાઈને જતા છે. અત્યારે હાલ કેમેરા દ્રશ્યો બતાવે, હાલ એક પણ આ બારી છે, બારીઓ પાસે કોઈ હાલ એક પણ આવેલું નથી, કારણ કે અહીંયા બધા પાછા જતા રહે છે. હાલ જે કામગીરી કરવામાં આવી રહી છે એ સોફ્ટવેરમાં અપડેટ નથી થતી. જિલ્લા આરોગ્ય અધિકારીને પૂછતા એમને પણ જે કીધું છે કે હવે અત્યારે હાલ ચાલી રહી છે, કારણે કામગીરીમાં જે સોફ્ટવેર અત્યારે હાલ ડેવલપ થઈ રહ્યું છે. હાલ બધા જ કર્મચારીઓ બેઠા છે, પરંતુ જે કામગીરી છે એ કામગીરીમાં ડેટને કારણે પ્રોબ્લેમ, સોફ્ટવેરને કારણે એ પ્રોબ્લેમ થયો છે. સાથે સાથે જે હોસ્પિટલોમાં કરવામાં આવતું હશે અપડેટ, એને પણ નહીં થતા અત્યારે આ ડિજિટલાઇઝેશનમાં ક્યાંક ને ક્યાંક તકલીફો પડી રહી છે અને લોકોને ધરમના ધક્કા થઈ રહ્યા પડ્યા છે. હાલ અત્યારે જે કામગીરી ચાલી રહી છે એ હજુ લગભગ કદાચ અઠવાડિયું પણ નીકળી જાય એવી છે. ત્યારે GSTV અપીલ કરે છે કે તમે જ્યાં પણ નગરપાલિકામાં જાઓ કે જિલ્લા પંચાયતમાં જાઓ ત્યારે ચોક્કસ ખાતરી કરી જાઓ, કારણ કે અત્યારે જે સોફ્ટવેર ડેવલપ થઈ રહ્યું છે એ સોફ્ટવેર હજુ અપડેટ નથી થયું, એના કારણે અરજદારો ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. જી કૃષ્ણા.
જી, જે રીતે કામગીરી હાલમાં સ્થગિત છે, ક્યાં સુધી શરૂ થશે તે વિશેની કોઈ માહિતી મળી છે ખરી?
જે ચોક્કસ નગરપાલિકાના જે કર્મચારી અધિકારી છે એમને એક બોર્ડ માર્યું હતું કે પહેલી બીજી સુધી સોફ્ટવેરની કામગીરી જે ડેવલપ કરવાની હોય કામગીરી બંધ રહેશે, પરંતુ આજે હવે ત્રીજી તારીખ થઈ અને હજુ પણ ક્યાંક ને ક્યાંક એ કામગીરી કેવી રીતના શરૂ થશે એનો કોઈ અંદાજ નહીં. કારણ કે અત્યારે જ્યારે GSTVએ જિલ્લા આરોગ્ય અધિકારી વિષ્ણુભાઈ પટેલ સાથે વાતચીત કરી ત્યારે એમને કીધું કે અમે અત્યારે હાલ વીસીમાં બેઠા છીએ અને આ બાબતે અમે ચર્ચા કરી રહ્યા છીએ. હવે ક્યારે એને નિર્ણય લેવામાં આવે છે અને નિર્ણય લીધા પછી જે સોફ્ટવેર છે એ સોફ્ટવેર અપડેટ કરવાની, પરંતુ જે કહી શકાય કે નેટ છે એ નેટમાં જે ચકેડા ફરતા હોય જેવું એક સાદી ભાષામાં કહીએ કે નેટ તરત પકડાતું નથી, એને કારણે જે સોફ્ટવેર છે હજુ જે જિલ્લા રજિસ્ટ્રાર હોય કે ત્યાં જિલ્લા આરોગ્ય અધિકારી હોય એ જે સોફ્ટવેર આવશે એ બધા હોસ્પિટલો આવશે, હોસ્પિટલો વાળા હજુ પણ ક્યાંક ને ક્યાંક આઈડી એમનો પણ પાસવર્ડ ચેન્જ કરવો પડશે. આમ અનેક જટિલ સમસ્યાઓ અત્યારે હાલ સર્જાઈ છે. ચોક્કસ જાહેરાત તો કરી દીધી મોટા ઉપાડે સરકારે, પરંતુ ગુજરાતમાં જે રીતે એનું આયોજન થવું જોઈએ એ આયોજન નહીં થતા આજે સમગ્ર ગુજરાતમાં આ કામગીરી ઠપ થઈ ગઈ છે. લોકો બહારથી આવે છે, કારણ કે જેનો જન્મ અહીં થયો છે પણ ક્યાંક ને ક્યાંક એમને બહાર ગયા ત્યારે નાના નાના જે ભૂલ સુધારણા કરવાની હોય છે એ ભૂલ સુધારણા કરવા માટે એમને ધર્મના ધક્કા ખાવા પડતા અત્યારે હાલ. પરંતુ છતાં ક્યાંક ને ક્યાંક એમને કર્મચારીઓ તો કામગીરી કરવા તૈયાર છે, પણ જે સોફ્ટવેર છે એ સોફ્ટવેર જ્યાં સુધી ડેવલપ ના થાય ત્યાં સુધી સરકાર શું કેવા પગલા ભરે, કેવી જાહેરાતો કરે છે એ જરૂરી છે. જી કૃષ્ણા.
જી જી જી, આભાર અલ્કેશ સમગ્ર માહિતી આપવા માટે.